એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર Gujarat રાજ્યમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છવ્વીસ જૂન સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. ત્રેવીસ જૂને બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. બનાસકાંઠા, પાટણ, મહીસાગર અને સાબરકાંઠામાં રેડ એલર્ટ જાહેર છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat રાજ્ય ચૂંટણી આયોગે આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતો માટે સામાન્ય વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણી યોજાઈ હતી. વહેલી સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન થયું હતું. આ દરમિયાન રાજ્યના આશરે એક્યાસી લાખ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ પચીસમી જૂને જાહેર કરવામાં આવશે. ઓપરેશન સિંધુ હેઠળ ઈરાનમાંથી કુલ એક હજાર એકસો ને સત્તર નાગરિકો સુરક્ષિત પરત લાવવામાં આવ્યા. સારા વરસાદને પરિણામે રાજ્યના જળાશયોમાં નવા નીરની આવક નોંધાઈ છે. આઠ જળાશયો છલકાયા, ચૌદ હાઈ એલર્ટ પર છે, જ્યારે રાજ્યમાં એનડીઆરએફની તેર ટીમ તૈનાત છે. માછીમારોને ચોવીસ જૂન સુધી દરિયો નહીં ખેડવાની સૂચના આપવામાં આવી છે. બનાસકાંઠામાં ત્રીસ વર્ષ બાદ ઉમરદસી નદીમાં આવ્યા નવા નીર. નવા નીર આવતા જ ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાલનપુરની ઉમરદસી નદી વહેતી થઈ છે. નદીમાં પાણી આવતા જ પચાસ ગામોને રાહત મળશે. ahmdabadમાં એકસો ને અડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ થઈ રહી છે. સરસપુરમાં મામેરા દર્શન સમારોહ યોજાયો હતો. ભક્તોએ ભગવાન જગન્નાથ, સુભદ્રા અને બલરામજીને ભેટ, આભૂષણો અને કપડાં અર્પણ કર્યા હતા. અમેરિકા દ્વારા ઈરાનના ત્રણ ટોચના પરમાણુ મથકો પર હુમલા કર્યા બાદ મધ્ય પૂર્વમાં જીઓપોલિટિકલ સમીકરણો ઝડપથી બદલાઈ રહ્યા છે. ઈરાનના વિદેશ મંત્રી અબ્બાસ અરાઘચી રશિયાના પ્રમુખ પુતિનને મળવા માટે મોસ્કો જવાના રવાના થયા છે. મધ્ય પૂર્વમાં વધી રહેલા તણાવ વચ્ચે આવતીકાલે રશિયાના પ્રમુખ સાથે તેઓ મુલાકાત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે મેં પહેલાં પણ જણાવ્યું હતું કે આપણે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં આ દેશને નક્સલવાદીઓથી મુક્ત કરાવીશું. હું તમને બધાને ખાતરી આપવા માગું છું કે આપણા સંરક્ષણ દળો અને આપણી ગુપ્તચર એજન્સીઓએ આ હેતુ માટે જે રીતે વ્યૂહરચના બનાવી છે તે રીતે આપણે આ લક્ષ્ય પ્રાપ્ત કરીશું. કચ્છમાં રૂપિયા એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડની કિંમતનો વિદેશી દારૂ ઝડપાયો. એસએમસીએ કચ્છના માનકુવામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે.
સોળ શખ્સોની ધરપકડ કરી છે અને છ શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. કરોડોની કિંમતની ઓગણીસ હજાર પાંચસો ને અડતાલીસ નંગ વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. દારૂના જથ્થા સાથે ત્રણ વાહન અને પાંચ મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા. ahmdabad ખાતે ગુરુદ્વારામાં પ્લેન ક્રેશના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ગુરુ ગોવિંદ ધામ ખાતે સમસ્ત શીખ સમાજ દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.